જાય બાજા. જો હાલો દેજો દેજો.
ફૂલ ડેમેજ છે.
2,000 years later.
Hello public, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગજેશ એટલે તારા આ એટલે મારા માથે ઉતરી ગયું અને બધા ઉતરી જાય.
કહું છું પાછળના બાવણા આમ જો ભળવા.
મર્યા. આમાં બંદો માર તો ખરા છે. એટલે
ક્યાં દેખો હોય જો ને.
જાય બાજા. એ છેલ્લા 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 હજે ગયો કિલ લ્યો. આ કાળિયા તારી ભોસડી ને લંટે ક્યાં કોઈ નોકત કર્યો તો બસ આમ ભોસડી ના.
કટી ને કટી ને તણે કિલ મારા દાદા વર્ણ. તણે નો કર્યા થાય છે કે નહીં કર્યા? તારા હમ તણે નો કર્યા તમે.
એટલે એ
હાંજી નો કર્યા હતા ભાઈ બસ.
મારા લંડ તે કોઈ નોક કર્યો તો શોધીને ઠોકું બનાવે.
એટલે તમારા કિલ લાવે નો કર્યા ભડવા કોઈને કઠણીઓ લાગે કો.
શોધીને તે કિલ સોર્યા લોડાઈ નોક પડ્યા તા બધા. કોને મારે છે કોઈ ડેમેજ
ડેમેજ નો કામ છે તારે?
કે નોકરા કિલ લેશો ભણવા તું?
તારો
ઓ એટલે તારી જેવો નાગો માણા નો જોયો મેં.
કઠણીઓ તો જો તો એ વાક્યો થઈ ગયા.
ઓ લે મારો ચૂસ મારો લોરો વોસ મારી ના કે ઓ હેડ મેરો બધું લાજો કાળિયા.
એક કિલ ચોલી તો સોલી દઉં કિલ હતું ભાઈ.
એક ડેમેજ આપ્યું તું, તું ક્યાં છો લગ ગઈ તો જો એક ડેમેજ આપ્યું નહીં ભોસડીને પીકી સો.
ક્યાં એક ડેમેજ દે દે? કેટલો ડેમેજ છે જોતો મારો ભડવા.
એ તો ઓલા બંદાને માર્યા હતા.
આઈ કર્યો તને.
હા એ તો મેં માર્યું અને આ બિચારો એકલો જ વેજો તેની સ્કોર નો યાર કલેજા. એ તો સમજ તું, તમે તો સમજો ભોસડી નો.
જો ઓલી બધું બંધ છે.
ક્યાં
જો હેઠેથી હા સ્કેનર ખા કર્યું. જો તે સામે
તું બહુ આઘો છો, હું આ બાજુ છું.
બે નંબર ક્યાં છે?
એ તો ઓલો બીજો બંદો છે, વિંગ્સ નામ છે એનું.
તું ક્યાં માઈ ગયો તો?
આયા શું કભી બંધન છુડા લિયા કભી દામન છુડા લિયા ઓ સાથી જૈસા સિલા દિયા. એ મારી મોરથી એ લે લે કાળિયા ઓલા રિવાય કરે એને ગાંઠ ફાડો કોક. ચાલે કાળિયા લે હું કવર આપું. મારે અંદર કરી અંદર રીવે. અરે ભોશ મારીનો રીવાય કરી દેવાનો. ક્યાં લોન્સર નાખે? ખુલ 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 હાઉસ. અલે મારે બાત કરે તો ભોસડી ના.
એટલે ગોળી ખૂટી ગઈ
આ રે ગોળી દો છે.
કારની
કાર નહીં, કાર નામ છે લંડ.
કાર કાર કારની ગોળી ખૂટી ગઈ. લાવો.
ઓલા ઉતર્યા છે બંદા એના
હા હા ગોળી એમને પેલા ભડવા ક્યાં છે?
આયા છે હેઠે. તો ઓલા નોક કર્યો ખતમ કર્યો તો અહીંયા. તારી પાસે સ્કોપ છે હારો? મને દે દે, લે હું પ્રો પ્લેયર છું.
આયા છે. આનો સ્કોપ રાખ્યું લઈ લે.
જેલા ભાઈ સભ્યતાથી વાત કરીએ ભાઈ બન.
અપા અહીંયા રાખ્યો એમ તો કહું છું સ્કોર એટલે ભાઈ
તારે તું જે મને ઓળખતો નહીં, તું કોણ છું નહીં શોધીને મારા બાત વાર નહીં લાગે.
મારો ઓળખ હોય નથી ભણવા તને તો બાદો ભોસડી નો મિલી જાવ બાજી બાજી ઇન્જેક્શન જાઓ.
હું બાદમાં પોતે નહીં આવું, માણસ મોકલી દે ભાઈ. તને ખબર નથી મારી પાસે ઘણા ભાઈબંધો છે ભાઈ.
તારા જેને મોકલે મોકલી દે.
કારણ કે મારામાં વેત ન હોય એટલે તું કહેતો હોય ને ભાઈ કે આ ફલાણા મોકલે, પહેલા મોકલે. હું પોતે ન હોઉં કારણ કે મેં પહેલા અગાઉ ખાધેલો છે તારા હાથનો ભાઈ.
હે મેં નથી રહેતો તમારો.
હાલે
અહીંયા બંધો છે
પદાય જા, ક્યાં છો કાળિયા? આ એરિયામાં બંધા છે આવી
તારા બાપની ભડવી.
જલાય દઈ દીધા કઈ એક નહીં યાર.
અને આ છું અહીંયા ઉપર ઉપર બંધો છે.
તું ક્યાં છો?
હા હું અહીંથી કવર દઉં. દાદરો છે કે અંદર જવાનો? ચાલ હાલે ઉતરે ભાઈ,
આ નીચે જ બંધો રીવે કરે કરી ગયો રીવે.
હાલો આવી ગયો. ક્યાં છે બંદો?
આ ભોસડી છે ક્યાં માદર?
હા રહ્યો અહીંયા. એ મને જાય દોડે મને જો ભણવા મને માર જલ્દી. ફોકસ હો ગઈ લંડ.
થઈ ગયો ફોકસ. એની માના સોદે ઓલો મારી ગયો. તારે કાળિયા ક્યાં જાને છે ભોસડીના, ક્યાં રહેવાનું ક્યાં નહીં. આ માદાર સોદાઈ એટલે રીવે કરે મને.
આવા ના
વિંગ્સ ક્યાં છે
હા એ મને રિવાય કરશે આપણે.
ભાઈ? રીવે રીવે આપણે બે થવું રીવે. માય કોણ કરીને કાલાવાલા કરી થોડા કાળા મુખા શોધીને કેવું રમી ગયો તો. M10 વાપરાય છે એવી નથી ભોસડીની.
સાને ભોસડી રમી તો હું જોતો લોડા ભોસડીને મને દઈ દે ને આમ ત્યાં ગેંડમાં ભરાઈ દે આમ ત્યાં.
M4A1 M4A1 મેં આખું ભર્યું, પછી M10ની 3 ગોળી મેં ભરી તો એની માનો ઘાલનારો મરતો નથી બંદો.
Hello bro, hello bro, wings wings, hello bro. Revive લગા भाई यार, दोनों मोंटी को रिवाइव कर दे भाई, दोनों मिलकर तहलका मचा दे।
એ જાનો દેવા કે ના જાનો? હા ભાઈ પહેલે મને કર્યો હોય તો કેટલી સારે રીવાય મફત ના ના જવું ચાલ. ગન બન ગોતલો ખાલી ન્યા તે ક્યાં છો? આ પ્લેન ની માથે ઉતરે
હા જો એક જણો ઉતરે.
એ એના ધંધા ઉતારે ભોસડી નહીં બધા. થોડોક આગા પાછો થાય છે. એ ગન હાથમાં આવી ગઈ એટલે માં શોધી નાખવાનો છું. હાલ P90 મળી ગઈ છે. લાલ એવું કાળિયા ન્યા ઉતરો ભોસડીનો મરવા. જો લો ભાળી ગયો. આટે માદર શોધીની માને ખાલે આ બધા લોડાને હેડે નતા લાગે પીકી શોધી ના. મેં કીધું હું જીવી તો હું મરી ગયો. બધી બાજુ જ ઘેરી લીધો લોડાવે. બાબાને રીવા કે ને પાછો જો બંધો આવ્યો જવે તમે લાલ આવે માથા ચડી જાઓ. મારો મારો એ હાર કાળે આ ભોસડીના પાસે જવાનું હતું. બોટ શોધી ના સો તું ઓલો બંદો બેઠા બંદર નો મરી ગયો લોડા તું.
ચાલે આ ભોસડીના તો મરી ગયો મારી પેલા. હું એમ કોઈને ના ઇન્સાફી ન કરું ભાઈ, હું ન મર્યો કોઈ.
બસ જાન લોડા. એ ભાઈ બન હું નામ જાનું એનાર સાઈ ભાઈ. રીવાય રીવાય બ્રો.
રીવા કરી રહ્યો ભોસડીના તમારા પાસે ટોકન હતા તેને રીવા કર્યા હતા.
આ રીવા પોઈન્ટમાં બે જા, રીવા પોઈન્ટમાં બે જા, રીવા પોઈન્ટમાં બે જા. માદર શોધ માય કોણ નથી તારું.
ના ના દેતો નહીં ભોસડી.
એ એની માને ખાલે ઓલો એ એ
ઢાળ દીધો બિચારા.
એ મને ખાલનારા બધા બોટર લાગે. ફ્રી રિવેલ
અર બિચારા.
ભાઈ ભાઈ, ફ્રી રિવેલ એટલે જાનુડી લૂંટાઈ જા ગાય, જે હતું એ હારી ગયા છે.
સુગંધ કેમ પણ ભાઈ, સુગંધ કેમ પણ
તેરા કુસૂર મે સુગંધ તો બહુ જોરદાર આવે છે ગાય. જયભાઈ લાવ્યા છે રૂમ ફ્રેશનર, કારણ કે એ ભોસડીનો પાંચ પાંચ કરે ને એમાં ને એમાં છે ને રૂમમાં બધી વાંસ ફેલાઈ જાય.
યા જાને ભડવા, તારી લીધે ભડવા, તારી લીધે લાવવું પડે, મારે ખર્ચો કરવો પડે.
એટલે લોડા અમારે સુધી ને ટાઈમ ટાઈમ બટેટા સિવાય કઈ નહીં ભેગું થાય એમ.
એટલે જ ને, એટલે જ તમારે એટલું લાવવું પડે ભાઈ આ બધું અમારે.
પછી તો ગેંડને કેમ કાબુમાં રાખવી? આ પોપટ કાબુમાં છે તો ગાંડ કે ગાંડ કાબુમાં રાખું.
હાલો હશે હશે હશે.
રીવાય રીવાય બોલ જાનુડી
400 400 વાળા હશે, 400 વાળા.
કેમ પણ જાય ભાઈ, કેમ પણ જાય ભાઈ.
બિચારા ભૂલ ખાઈ, ભૂલ ખાઈ ગયો બિચારો.
એ ટોકન છે ઓલા રીવાય કરું ઓલા આપણે કેટલા ત્રીજા નંબર સમજાય? એ ભાઈ પણ પ્રો પ્લેયર છે.
ના ના, એ વાત બરોબર છે, એ વાત બરોબર જ છે.
હું કેવું જાય ભાઈ તમારું? હાસો છું ને હું?
હા તું હાસો, હા હા હાસો હાસો હાસો.
હાસો હાસો હાસો. 500 ટોકન છે, ઠીક. હા હાલો, મને 600 વાળું રીવાય કહી દીધું છે. હાલો થઈ જાય. હજી નીચે 100 ટકા કેમ છે? હા થઈ જાય. લે એ તો પૈસા આપે તું મને.
હા હેઠે પડ્યા, હેઠે પડ્યા, હેઠે પડ્યા. હા એનાથી કાંઈ ન થાય હાલ ભાઈ, છે એ સારું લાગે તમને કે આપ્યા એમ પૈસા.
મેં કીધું કોઈક ટોકન આપે મને. હું જતા નહીં જઈ ઓલા રીવાય કીધું રેડી,
કાંઈ વાંધો નહીં, મારી મને ભાઈ ક્યાં ના પડે.
તમારું નામ એવું છે. જ્યાં વ્યવહારે રીવાય કર્યો, જેનું નામ આવે એને રીવાય કરવાનો. એ ભાઈ બંને કે મને ગાળું ન દેતો તું.
હવે એની માસીનો ભોસડો ગાળ્યો છે સોદા મહિના કે
અરે તારી મન જધ્ધન કે ભોસડી ને કે તમારે એટલી બધી રીવાય, તમે તમારું કરતા જ હતા, અમે અમારું કરતા જ હતા. હું ગાયણ મરાવતા હતા ગામમાં જઈને, એટલે અમે અમારું કરતા હતા. તને કોણે ગાયણ હળે કરવાનું કીધું તું? તમે બધા શું કરતા હતા? તમે બધા ગાયણ મરાવતા હતા ભાઈ, અને અમે ભાળી ગયા એટલે તમને ખોટું લાગ્યું કે આ હારી ખોટી, આને ખબર પડી ગઈ. એટલે જે હતું એ બિચારા હારી ગયા.
તું ભડવો હોય તો પક્કો થઈ ગયો,
જે ભાઈ હાસુ બોલે છે ક્યારેક એ બંદા બાધે ઓલા આપણા બંદા પાસે વિંગ્સ પાસે. અર
મરી ગયો બિચારો. હાલે હાલે ટોકન હાલે, રીવા મત બિચારા.
હું ટોકન હું ટચ કરું, તમે રીવે મારો.
હા રે કટ ટસ કટ ટસ
અરે હું ટોકન ટચ કરું છું, લ્યો ને લ્યો. તા થઈ જશે રેડી.
ઓલા કટ છે બિચારા, અમાર રીવાય નો કર્યો. સોનિયા બંધ ઉતરો ભાઈ, બધા આગળ સોલા ડ્રોપે ઉતરો, ડ્રોપે ઉતરો.
મારી પાસે
હજી ઉતરો છે હોય
દેખાય તો મારું લોડો દેખાતો નથી.
એક ડ્રોપે ઉતરો ને કીધું અહીંયા હા રીવાય કરે આમાં.
જો ઈ
એક કામ કરે આમાં ભૈયા
ઓલો જો જો ડ્રોપ વાળો હતો ને જો ઓલા પણ આખી સ્ક્વોડ છે જઈલા ન્યા
એ માય ગયો યાર. આ આસનુમાં ભૈયા અહીંયા
એની માને ખાલું ડાઈ જશે ભાઈ. જે કવર આપો ને.
ભડવા તને કીધું આસનુમાં ભૈયા એમ
હવે મેણી મારું છું, ગાય ફાટી ગઈ લોડા.
ફકીર
અહીંયા મને ક્યાં ખબર હતી તું આર્સેનલમાં છો?
તને કીધું તો ખરા મેં હમણાં આસનો નથી.
જો અહીંયા કવર દે, અહીંયા કવર દે.
સનેડો આવ્યો રહી ગયા, સનેડો વાળો ફૂલ ડેમેજ
એને કોક બીજા ભરી દીધો તો મારે કિલ આવ્યું એનું
મેં જ માર્યો. હું બીજા ભાઈ માય તારું કિલ આવે, મારે 100 કિલ થઈ જાય.
એવું છે તો મારે કિલ કેમ આવ્યું?
તારે મારા આ ભાઈનો કિલ આવ્યો છે તો
આ ભાઈનું, આ ભાઈ છે તમારી ભાઈ. જો લા પણ યો.
એક આમાં બેઠો છે.
એક ઓલા ઘરની માથે છે.
એને જ મેર્યો.
ધાબા એને નોક કર્યો છે મેં. એની મારા આ ભોસડીનું સડાય ઉતરાય સડાય ઉતરાય. આ રિવાય ક્યાં કરે ફ્રી રિવાય? હે છે?
આ તો આ બંધો છે,
આ પીકી વાળો અહીંયા કોઈક રિવાય કરે ફ્રીમાં.
આ બંધો છે એમ કહો.
साले चील की निगाह में।
गजब बेइज्जती है।
ફ્રી રિવાય તો બોજી લીધો.
ભડવાય આમ આમ રીવા આમ આમ નો હવે તારા બાપને રીવા મારે, રીવા મારે, રીવા.
મારો કિલ સોરાઈ ગયું સોદણિયું. થઈ ગયા રિવાય તમે?
આ રીવા મારે. હા થઈ ગયો, થઈ ગયો.
મારો કિલ સોરાઈ ગયો શોધ આ રે ગેમ થઈ ગયો, ખેલ રમાઈ ગયો.
માય જાય, માય ગયો તું, માય જા મોટી, તું માય જા મોટી મોટીડા, તું માય જા,
આ પી ગયો લાગે કાળો મુખો. ગેમ રમાઈ ગયો શોધીને મારે આ ભોજને મારા કિલ સોરાઈ ગયા. મારી પાસે સનડો, હું સનડો નાખી તમારી મનો ભડવો શોધું.
તું મોટીડા માય જા. હું ત્યાં જા.
ગાડી હળગી એ રિવાય કરવા જાય એની મનો. જે ભાઈ એને એની ગેટ ફાડ નાખી છે.
કોની
ઓલા પર રશ કરવા જાવ એની
ક્યાં છે? મારે તો ભાઈ જાવ આગો ભાઈ, મારે હું પોતે રહ્યું માય ગયું બધી બાજુ પડે ડોઈ. ચાલ હાલે ઉધર ભાઈ, રેવ રેવ રે
કંટાળીને મારી દીધો.
ભડવા રે ગયા, મરતો નહીં, નકર રિવાય નહીં કરવો હોય.
આ કોક રિવાય કરે એની મનો સદનારો.
ભાઈ પણ પાછો મરી ગયો બિચારો.
કોણ બે મરી ગયા આપણા? એટલે હું એક સાહસ કરતો એક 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 છે ટોકન મારી પાસે 2400 ટોકન છે.
આપણે બે જીવે છે. હાલે હાલે ટોકન આપું. કેટલા છે ટોકન? બેન મેં રહ્યો.
એટલે ભોસ ઓપ્શન આવી ગયો અહીંયા.
સોથાનો સ્કોપ લેતો આવજો હોય તો.
હા ભોસડીના ટાઈમ વેત જ નથી રહ્યો. આ પતાઈ ગયું તેથી ગેંડ ફાટી ગઈ મેરી. ખોટા રિવાય કરવા ગયો અહીંયા. તું શું મારી પાસે?
આઈ જલ્દી આ ભાઈ. હા હા
જમણી બાજુ મંદા છે, ડાબી બાજુ મારો સનડો પીડ્યો. આ નહીં માના ખાલે મેડિકેટર નો મરાણી. આ બાજુ આવી તો સનડો જોતો તારે મીશા છે તારી પાસે તો ગાંડ મારો ભાઈ.
મારવી માય ગયો છે આવી નહીં.
આ વચ્ચે લૂંટે, વચ્ચે લૂંટે મારો. આના સાહેબ ક્યાં છો તમે? મારી બાજુ નો મારી ગોળી, મારી બાજુ નો મારી ગોળી.
આને માર્યો, આને માર્યો, આને માર્યો, આને માર્યો.
હું આગળ જતો અહીંયા.
ઈ એને જ માર્યો, એને જ માર્યો.
જો હાલો દેજો દેજો.
ફૂલ ડેમેજ છે. કિલ નો ભાઈ બંધ તારો કિલ નો
ભાગો એ એન્ટર નથી થતું.
કિલ સોરાઈ ગયું મારું.
છેલ્લા કેટલા વાગ્યા? બે જ વાગ્યા.
હા એ છે, આ છે આગળ.
ઘરની માથે છે ને?
ના ના હેઠે છે.
ક્યાં?
આય જલ્દી આય.
અહીંયા અહીંયા જોતો અહીંયા મારી પાસે આ રહ્યો એક બંદો.
હા યાર આ બાજુ ને
તારી મનો ભડવો છે. લે
ક્યાં પણ
તારો ભોજના કાકા
કેમ રમી ગયા ને ભડવા?
કેવા માર્યા કાળિયા.
8 કિલો ચાલે.
ઓલા 10 કિલ કોના છે?
10 કિલ, 10 કિલ, સોરી, ચાલે ચાલે.
તે મારા સ્કિલ સોર્યા કર, મારા 15 કિલો હતો અત્યારે.
સોરી, બધો 10 કિલ કોણ?
મોબાઈલમાં રમીએ તો વાહા ફાડને કી વાહા ગાઈસ છે કોઈની ગાઈડમાં સાણ.
આઈ આઈ જાય હીરો એકમાં ફાટ કરતા વાર લાગી.
એ શોધી ના મારી ઓલી આઈડી બધી તમે રમી રમીને ભોસડી ના મને પાછળ મૂકી દીધો.
હાલે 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 હાલે.
તમે ખદડા છો લોડો. ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે મારું. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો ગાઈસ, અને બને રહો ચેનલની અંદર ઢીલા.